શું કરે કન્યા?
આય બેટી આય.
આવો પેથિયા મામા, આવો પેથિયા મામા, ખાવા બેહી જાવ ને.
શું ખાવાનું બનાવ્યું હે? હાલ તો થોડુંક તો ખાઈ જ લો, અમે ભૂખે બહુ લાગી હે. અને આજ તો કાનિયા તારા હમસે બધું ખાઈ જાવ. કાનિયા, ખાવાનું તો બધું સારું હે બહુ.
કેમ છે ભાઈ?
આજ તો તારા હમ ખાવ, બધું ખાઈ જાવ પછી ક્યાં.
ધરાઈ ખાજો ભાઈ.
અરે તારા હમ ખાધા બધું ખાઈ જાવ. હાલ કાપી લે કાનિયા, તું ખાના ભાઈ.
ભાઈ તું આવ્યો એટલે હું બેઠો લાગુ, મેં તો ખાઈ લીધું ભાઈ ધરાઈ.
અરે બહુ સારું હે.
ભાઈ તારા હું હમણાં ખાઈ લીધું.
શું કરે કાનિયા?
ઓહો મામા, તમે તો પાછા ખાવાના ટાણે આવી ગયા.
ઓહો, પાછા તમે આવી ખાવાના ટાણે બેહી ગયા છો. હાલો, આજ તો પાછા કાનિયાના હમ ખાવશું, બધું ખાઈ ગયા ભાઈ. તમે બધા ખાઈ લીધું હોય ને? ઓહો, આજ તો કારેલાનું શાક કર્યું હે. કારેલાનું શાક મને કાનિયા બહુ ભાવે હો.
ખા ખા ધરાઈ ખાજે મારા વાલા.
ખાઈ લો હો કાનિયા. તમે ખાઈ લીધું ને ભાઈ બધાએ?
હા ભાઈ, મેં હજી જો ખાઈને ઊભો થયો હું. આ તો તું આવ્યો ને તો હું પાછો બેઠો, હું કહું મારો દોસ્તાર આવ્યો હે.
હારું, હાલ તમે ખાઈ લો. બહુ સારું શાક થયું હો કાનિયા, એક નંબર શાક છે.
કારેલાનું શાક તો સારું છે ને, એની કડવા શું વિટામિન હોય એની અંદર, મજા જ આવે આપણે.
અરે બહુ સારું શાક કર્યું હો. બસ હવે પાણી ભરી લે ટપડી.
આયો.
હારું હાલ કાનિયા, તો ભાઈ હવે ભાગું.
હા ભાઈ, હા ભાઈ. મારો બેટો રોજ આવે છે ને રોજ ખાઈને વહી જાય છે. નક્કી કાંઈ કાંઈ કરવું જોઈએ નવીન. લીમડાની ભાજી ખવડાવીને એને ખવડાવું તો એ સાની જાય.
કાનિયાભાઈ, એવું ન કરે.
એવું જ કરે એવા માણસ માથે તો.
એવું ન કરે પણ કાનિયાભાઈ,
હરરોજ બપોરના ટાણે જ આવે. એ કેમ એના ઘરે નહીં મળતું હોય ને ખાવા, એટલે જ આવતું હોય છે નક્કી.
તો એવું ન કરે.
હાલ હું લીમડાની ભાજી લેતો આવું, તું કાલ કરી નાખજે.
રેવા દ્યો ને કાનિયાભાઈ, રેવા દ્યો ને કાનિયાભાઈ, એવું નથી કરવું પણ રેવા દ્યો ને, રેવા દ્યો ને હવે.
નહીં લેતો આવું, લેતો આવું. તો હું લીમડાની ભાજી ન કરું તો મારું નામ કાન્યો નહીં. ઘણો બધો તોડી જાવ જોને તું ખવડાવું ને જો એ પેચ્યો રોજ રોજ એ પોગી જાય ને ખાવા. લીમડા ગમે એટલું મીઠું પાણી પાય ને કડવો જ રહે. તો આજકાલ જો પેથિયાને કડવો કરી નાખું જો તો.
જો હું આ લીમડો લઈ આવું, તું આની કાલ ભાજી કરી નાખી. આપણે પેથિયાને ખવડાવી છે.
લાવો તઈ.
હા, તે કરી નાખીએ ભાજી.
કાનિયાભાઈ, ભાજી તો બની ગઈ છે, પણ પેથિયાભાઈ પેથિયા મામાની રાહ છે.
આવવા દે મારા બેટાને આજ આવવા.
આ હું હાલે કાનિયા? હું આજે તમે ખાવા બેહી ગયા છો? હાલે લે, આજ તો કાનિયા તારે મારા ભેગું થોડું ખાવું જ પડશે.
બસ જો ભાઈ, જો હમણાં મેં ખાઈ જ લીધું, હમણાં જ ઊભો થયો.
એમ ના એમ ના આવે કાનિયા, થોડુંક તો ખાવું પડશે.
નહીં ભાઈ, નહીં ભાઈ, તું ખાઈ લે યાર, હમણાં જ મેં ખાધું.
અરે મને તાંજેરિયાની ભાજી તો બહુ ભાવે છે.
હા ભાઈ, પેટ ભરીને ખાઈ લે.
આજ તો તારા હમ બધી ભાજી ખાઈ જાઉં.
હા ભાઈ. ભાઈ, આજ તો તે મારા હમ ખાધો ભાઈ, હંધું ખાવું જોઈએ તારે.
અરે કાનિયા, આમાં છે ઈ બધી આજે લઈ લો ભાજી.
કાંઈ વાંધો નહીં, હું બીજી બનાવી નાખું, બાકી મારા ઘરાના હમ ખાધા તે યાર.
કાનિયા ભાજી કઈ છે ને આ તો કાનિયા ભાજી છે ને, આ મને કારેલા જેવું કેમ લાગે છે?
ઈ કારેલા કારેલાનું થોડું મિશ્રણ નાખ્યું હે
બધી ભાજી કેમ ખવાય છે
યાર. મારા હમ ખાધા હે તે યાર, મારા ઘરાના હમ ખાધા યાર.
કાનિયા? આમ ના હાલો કાનિયા, મારેથી નહીં ખવાય કાનિયા.
નહીં ભાઈ, મારા ઘરાના હમ ખાધા યાર, ખાવી જ જોઈએ તારે. કાનીઓ બેઠી તો ગયો.
કાનિયાભાઈ, કાનિયાભાઈ, આ પેથિયા મામા તો પડી ગયા, જુઓ તો ખરી. જલ્દી એકસો આઠ ને ફોન કરો.
એને કોઈને ફોન નથી કરવો, એના ઘરે જઈને ખાટલે નાખી આવો હે, તો એ જ આ મારા બેટાઓને ખબર પડે કોઈના ઘરે ખાવા ના જવાય.
પણ બિચારા પડ્યા તો જો જલ્દી એકસો આઠ.
એને ખાટલે નાખવા જવો હે આજ તો. હમણાં ભારે કોકનું કઈક સાધન કરીને એને ખાટ. અમારો વિડીયો સારો કોમેડી લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
અને અમને કાનિયાને ને પેથિયાને સપોર્ટ કરતા રહેજો. અમારે યુટ્યુબમાં એક પછી એક વિડીયો આવતા રહે અમારી.